જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ Shree Hari Bhakti Rasમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે નૂતન વર્ષના દિવસે થતી ગોવર્ધન પૂજા અને અન્નકૂટનું મહત્ત્વ જાણી લઈએ. શું કારણ છે જેના લીધે આજના દિવસે ગોવર્ધન પૂજા કરવામાં આવે છે તે જાણીએ. નૂતન વર્ષના દિવસે ભગવાન કૃષ્ણનું સ્વરૂપ ગણાતા ગોવર્ધન પર્વતની પૂજાનું વિશેષ મહત્ત્વ છે. દિવાળીના 5 મુખ્ય તહેવારોમાં ગોવર્ધન પૂજા અને અન્નકૂટ એ ચોથો મુખ્ય તહેવાર છે. નૂતન વર્ષ એટલે કારતક માસના શુક્લ પક્ષની પ્રતિપદાના દિવસે ભક્તો મંદિરમાં ભગવાનના દર્શન કરીને નવા વર્ષની શરૂઆત કરે છે, જેમાં ગોવર્ધન પર્વતની પૂજાના દર્શન ભક્તો અવશ્ય કરતા હોય છે. ગોવર્ધન પર્વતની વિશેષ પૂજા બધા પ્રકારની આફતોથી બચાવે છે અને બાળકોને સુખ આપે છે. ગોવર્ધન પૂજાની પાછળનું કારણ શું છે તે હવે આપણે જાણી લઈએ. દ્વાપર યુગમાં ભગવાન કૃષ્ણએ ગોવર્ધન પર્વતને પોતાની ટચલી આંગળી પર ઉપાડીને ગ્રામજનોને ઇન્દ્રદેવના પ્રકોપથી બચાવ્યા હતા અને દેવોના રાજા એવા ઇન્દ્રના અભિમાનને તોડ્યું હતું. ત્યારથી ગોવર્ધન પર્વતને શ્રી કૃષ્ણનું સ્વરૂપ માનીને તેની પૂજા કરવામાં આવે છે. જ્યારથી આ પૂજા શરૂ કરવામાં આવી ત્યારથી ધન અને અન્નના આશીર્વાદ આપતી આ પૂજા અવિરત ચાલી રહી છે. ગોવર્ધન મહારાજની પૂજા કરવાથી ઘરમાં ક્યારેય અન્ન, દૂધ વગેરેની કમી રહેતી નથી અને ભગવાન કૃષ્ણના આશીર્વાદ ગાયો પર હંમેશા રહે છે. ભગવાન શ્રી કૃષ્ણના ગોવર્ધન સ્વરૂપની કૃપાથી બધા પ્રકારની કુદરતી આફતોથી પણ રક્ષણ મળે છે. ગોવર્ધન પર્વત કેવી રીતે બનાવવામાં આવે છે અને તેની પૂજા કેવી રીતે થાય છે તે પણ હવે આપણે જાણી લઈએ. સૌપ્રથમ ગાયનું છાણ લાવીને તેને ગોવર્ધન પર્વતનો આકાર આપવામાં આવે છે. નાનો ગોવર્ધન પર્વત બનાવી અને આ ગોવર્ધન પર્વતની વિધિપૂર્વક પૂજા કરવામાં આવે છે. જો તમને ગાયનું છાણ ન મળે તો તમે તેની જગ્યા પર ઘઉં કે ચોખાના ઢગલાને ગોવર્ધન પર્વતનો આકાર આપીને પૂજા કરી શકો છો. ખોરાકના ઢગલામાંથી બનેલા ગોવર્ધનને અન્નકૂટ કહેવાય છે. ગોવર્ધન પર્વત બનાવ્યા પછી શુદ્ધ થઈને તમારા આસન પર બેસો. ત્યારબાદ ગોવર્ધન પર્વતની આસપાસ હળદર અને કુમકુમની પેસ્ટ બનાવીને 3 ગોળ બનાવો. આ વર્તુળની બહાર 8 દિશાઓમાં 8 સ્વસ્તિક બનાવો. ઓમ હ્રીમ હ્રીમ ગોવર્ધનાય ભદ્રાય એમ ઓમ નમઃ મંત્રનો જાપ કરતી વખતે દરેક સ્વસ્તિક અને ગોવર્ધન પર્વત પર એક એક ફૂલ ચડાવવું. આ પછી ભગવાન ગોવર્ધનની સામે શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવો અને ધૂપ દીપ પ્રગટાવી પૂજા કરો. મંત્રનો જાપ કરતા કરતા ગોવર્ધન ભગવાનની આસપાસ નાળાછડી લપેટી તેમાં 3 ગાંઠ બાંધો. ત્યારબાદ તેમને નૈવેદ્ય તરીકે ફળ, પતાશા વગેરે અર્પણ કરો. આ પછી ઓમ હ્રીમ હ્રીમ ગોવર્ધનાય ભદ્રાય એમ ઓમ નમઃ મંત્રનો જાપ કરતી વખતે ભગવાન કૃષ્ણને યાદ કરો અને ગોવર્ધન મહારાજની પરિક્રમા કરો. ગોવર્ધન પર્વતની પરિક્રમાનું ખૂબ જ મહત્ત્વ છે. જો તમે ગોવર્ધન પર્વતની પરિક્રમા ન કરી શકો તો આ રીતે ઘરે નાનો ગોવર્ધન બનાવીને તેની પરિક્રમા કરી શકો છો. આ રીતે પરિક્રમાથી પણ તમને ભગવાન સારા આશીર્વાદ આપે છે અને તમને પુણ્ય મળે છે. પૂજા પૂર્ણ થયા પછી તમારી સંપત્તિ અને અન્નના આશીર્વાદ અને કુદરતી આફતથી પણ રક્ષણ મળે તે માટે ભગવાનને પ્રાર્થના કરો અને ગોવર્ધન મહારાજનો પ્રસાદ લોકોમાં વહેંચો. પોતે પ્રસાદ લો અને ત્યારબાદ અડોશ પડોશમાં પ્રસાદ વહેંચો. તો આ હતું ગોવર્ધન પર્વતનું મહત્ત્વ અને તેમની પૂજા વિધિ. તો ભક્તો, આશા કરું છું કે આજનો વિડીયો તમને પસંદ પડ્યો હશે. જો વિડીયો તમને પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઇક કરી અને કોમેન્ટમાં જય ગોવર્ધન મહારાજ, જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા ભક્તોને જય શ્રી કૃષ્ણ, જય ગોવર્ધન મહારાજ. વિડીયો જોવા માટે ધન્યવાદ.